અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સાંકડાસનના પાટિયા પાસે થયેલ અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓને ઈજા થઈ હતી, જેમાંથી એક વ્યક્તિનું અમદાવાદ હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન આજે મોત થતાં અજાણ્યા પિકઅપ ચાલક વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. ભાવનગર જિલ્લાના તળાજાથી મહુવા જતા હાઈવે પર થોડા દિવસ પહેલા બાઇક અને કોઈ અજાણ્યા પિકઅપ વાહન વચ્ચે અકસ્માત થયો હતો, જે અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થઈ હતી, જેમાંથી અશ્વિનભાઈ ભટુરભાઈ ચૌહાણ રહે તરસરાઈએ આજે તળાજા પોલીસ મથકમાં અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને તેમાં જણાવ્યું હતું કે પિકઅપ અને બાઇક વચ્ચે થયેલ અકસ્માતમાં ફરિયાદી તેમજ ભગવાનભાઈ બાઘાભાઈ ભાલિયા તેમજ મિતભાઈ મુકેશભાઈ સોલંકી સહિતના ત્રણ વ્યક્તિઓને ગંભીર ઈજા થઈ હતી. આ બનાવમાં ભગવાનભાઈને વધુ સારવારની જરૂર જણાતા તળાજાથી ભાવનગર અને ત્યાંથી અમદાવાદ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ બનાવમાં તળાજા પોલીસ મથકમાં અજાણ્યા પિકઅપ વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધાતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.